લોકસભાની ચૂંટણી પહેલા અને રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પહેલા પ્રદેશ કોંગ્રેસને મોટો ઝટકો. કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈમાં ગાબડું પડશે. મોટી સંખ્યામાં એનએસયુઆઈના હોદ્દેદારો, કાર્યકર્તાઓ રાજીનામું આપશે. રાજીનામું આપનાર હોદ્દેદારો, કાર્યકર્તાઓ ટૂંક સમયમાં જ ભાજપમાં જોડાઈ શકે છે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા સાત માર્ચે ગુજરાતમાં પ્રવેશે પહેલા એનએસયુઆઈના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ભાજપમાં જોડાય તેવી શક્યતા છે. એનએસયુઆઈના ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ દિગ્વિજય દેસાઈ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. દિગ્વિજયજી, કોણ કોણ કોંગ્રેસ છોડવાનું છે?
જી બેન, ચોક્કસથી આજે મોટી સંખ્યામાં એનએસયુઆઈના આગેવાનો, લગભગ સો થી વધારે પ્રદેશ અને જિલ્લાના આગેવાનો અને એક હજારથી વધુ કાર્યકર્તાઓ આજે રાજીનામું આપી રહ્યા છે. અને જે પ્રકારની પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો કે પ્રદેશની અંદર કોંગ્રેસની સ્થિતિ નબળી થઈ રહી છે અને જે યુવાનો છે જે જમીન પર લડી રહ્યા છે કેમ્પસોની અંદર યુવાઓ વચ્ચે, એમ હા જી, આપી છે, રાજીનામા મોકલી દીધું છે પક્ષમાં.
હમ આપ રાજીનામું આપવાના છો? ઓકે,
મારા પ્રમુખ શક્તિસિંહ ગોહિલજીને રાજીનામું ફોરવર્ડ કરી ચૂક્યા છે.
કારણ શું છે?
કારણ એ છે કે યુવાનો જે સક્રિય છે, જે સત્તા સામે લડી રહ્યા છે, જે પોલીસ કેસો હોય કે વ્યક્તિગત મારી ઉપર સોળથી વધુ ફરિયાદો છે, અને જે લોકો લડી રહ્યા છે, પક્ષની સ્થિતિ નબળી છે પણ જમીન પર જે લોકો મજબૂત છે એમની સાથે વારંવાર અન્યાય થવો અને ગમે એટલા પ્રયાસ, ગમે એટલા જગ્યાએ રજૂઆતો કરવી, તેમ છતાં કોઈનું નિરાકરણ ના આવું અને દિવસે દિવસે જે નેતાઓની નીરસતા હતી એ કોઈ પણ પ્રકારે ધ્યાન ના આપવું ને લોકો સાથે સતત અન્યાય થવો અને જૂથબંધી એટલી ચરમસીમાએ કે કોણ જમીન પર કામ કરે છે એમાં કોઈ રસ જ નથી.
હમ
એટલે આજે યુવાન છે, દસ બાર વર્ષથી જોડાયેલા છે લોકો સાથે અને અમારી ઉર્જાનો સમયનો કોઈ સાચો ઉપયોગ સાચી જગ્યાએ થાય, એટલે એ બાબત લઈને અમે લોકો મળ્યા, બધા લોકો, આખા પ્રદેશના જિલ્લાઓના લોકો, અને પછી આવો સામૂહિક નિર્ણય લીધો છે કે બધા જ મોટી સંખ્યામાં આજે પક્ષ છોડીએ છીએ.
આભાર દિગ્વિજયજી આ ABP Asmita સાથે વાત કરવા માટે. તો કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ દિગ્વિજય દેસાઈની સાથે અન્ય કાર્યકર્તા, હોદ્દેદારો પણ કોંગ્રેસ છોડવાના છે.